જય માતાજી મિત્રો, હું છું આપનો Pradeep Pandya, Prince Swara India music company તરફથી તેમજ Prince Swara India music private limited all staff તરફથી નવા વર્ષની શુભકામનાઓ, સાથે સાથે દિવાળીની શુભકામનાઓ. આ બધાના સહકારથી આપણા ઘણા બધા સોંગ સદંતર રિલીઝ થઈ રહ્યા છે અને આપણા સહકારથી આપણે ઘણું બધી પ્રગતિ તરફ વધી ચૂકેલા છીએ. તો આપનો સહકાર આ રીતે સદાયતર બન્યો રહે. એની સાથે સાથે happy new year, happy Diwali. આજે જે સોંગ રિલીઝ થાય છે એ બાળકો માટે અને એવા વ્યક્તિઓ માટે આપણે મદદરૂપ થઈ શકીએ તો એવો એક પ્રયત્ન કરીશું કે આ વખતની ખરીદી આપણે રસ્તા ઉપર બેસેલા લોકો, ફૂટપાથ ઉપર બેસેલા લોકો અને અન્ય શહેરી જીવનની અંદર કે ગ્રામ્ય જીવનની અંદર કોઈ આવું વ્યક્તિ જોવા મળે છે તો એમના તરફથી જ આપણે ખરીદી કરશું એવો આપણે ભાવ રાખીશું. આજનું ભજન પણ આપને આ જ કહી રહ્યું છે. આજના ભજનને આપણે સારી રીતે સાંભળીએ અને સાચો ન્યાય આપીએ અને લોકો સુધી એ ભજનને પહોંચાડીશું. Happy new year, happy Diwali.
લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સૌના, લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સૌના. સરવાળા ભવ ભવના કરીને, સરવાળા ભવ ભવના કરીને, સરવાળા ભવ ભવના કરીને જન્મ દે દાતા. લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સૌના, લેખ લખે સૌના.
કોઈને મળતા રાજપાટને, કોઈને મળતા રાજપાટને, કોઈને મળતા રાજપાટને, કોઈને દુઃખની વાત, કોને કરવી ફરિયાદ, આ તો ભાગ્યની છે વાત. લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સૌના, લેખ લખે સૌના. ભેદભાવના કોઈ નો રાખે, ભેદભાવના કોઈ નો રાખે, ભેદભાવના કોઈ નો રાખે, એને સર્વ સમાન. જેના ભાગે જેવું આવે એવું દે ભગવાન. લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સૌના, લેખ લખે સૌના. માનવ કહે મારું મારું કરીને, માનવ કહે મારું મારું કરીને, માનવ કહે મારું મારું કરીને સાને કરો ખોટા કામ. એક દિન છોડી જાવું પડશે કાયા કે રૂમ કામ. લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સૌના. સરવાળા ભવ ભવના કરીને, સરવાળા ભવ ભવના કરીને, સરવાળા ભવ ભવના કરીને જન્મ દે દાતા. લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સૌના, લેખ લખે સૌના વિધાતા, લેખ લખે સોના.